વાત એ છે, જે ઘર નો બાંધી શકે એ દેશ બાંધી શકે. બેટી બચાવો ભાઈઓ, એ તારી ઘરે દીકરીનો જન્મ તો દેવરાવી જો, તને ખબર પડે દીકરી ઘરે હોય તો બોલવામાં કેટલી મર્યાદા રાખવી છે.
અને એ જ દિવસે ત્યાંના પીઠાધીશ એટલું બોલ્યા કે અત્યાર સુધીમાં શિવાજી, છત્રપતિ શિવાજી પછી રાજસ્વી પુરુષ કોઈ ભારત વર્ષને મળ્યા હોય તો એ નરેન્દ્રભાઈ મોદી છે. એ પીઠાધીશ બોલ્યા છે.
ડાયરો કરતા લોક સાહિત્યકારો હવે રાજકારણના સોગઠા રમી રહ્યા છે. આવું એટલા માટે કહી રહ્યા છે કારણ કે અમરીશ ડેરે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં જોડાયા ત્યારે અમરીશ ડેરને ભાજપમાં ખેંચી લાવવા પાછળ એક જ નામ ચર્ચાઈ રહ્યું છે અને તે છે માયાભાઈ આહીર. ત્યારે હવે માયાભાઈ આહીર કે જે હવે ડાયરો ઓછા અને ભાજપની ભક્તિ કરતા વધુ જોવા મળી રહ્યા છે, ત્યારે માયાભાઈના બદલાતા સૂર પણ ચર્ચામાં આવ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay news. રાજુલાના પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય અમરીશ ડેરે કોંગ્રેસનો છેડો ફાડ્યો અને સીઆર પાટીલે સીટ પર મૂકેલો રૂમાલ ઝાલ્યો. ભાજપમાં ગઈકાલે કેસરિયા કર્યા અને આજે રાજુલામાં તેમની ઘર વાપસી કાર્યક્રમ પણ યોજાયો, જેમાં માયાભાઈ આહીર પણ ઉપસ્થિત હતા. ત્યારે મીડિયામાં ચર્ચાઈ રહ્યું છે કે અમરીશ ડેરને ભાજપમાં લાવવા પાછળ માયાભાઈ આહીરનો હાથ છે. પક્ષપલટો કરતા નેતાઓ જેમ રંગ બદલે છે, સૂર બદલે છે, તેમ હવે માયાભાઈ આહીરના પણ તેવર બદલાયા છે, રંગ બદલાયા છે, સૂર બદલાયા છે અને હવે ડાયરો છોડી ભાજપની ભક્તિમાં તરબોળ થયા છે. ત્યારે માયાભાઈ આહીર પર સવાલો ઉઠી રહ્યા છે કે શું ભાજપ સરકારે માયાભાઈ આહીરને કોઈ રાજકારણના સોગઠા ગોઠવવાનો જાણે કોઈ કોન્ટ્રાક્ટ આપ્યો હોય? ત્યારે માયાભાઈ આહીર હાલ તો ભાજપની વાહવાહી કરી રહ્યા છે, પરંતુ એ જ માયાભાઈનો પણ એ આઈનો બતાવવો છે કે જેમાં તેઓ આ જ ભાજપ સરકાર પર કીચડ ઉછાળવામાં, તેમના પર કટાક્ષો કરવામાં કોઈ કસર નહોતા રાખતા. પહેલા તો જુઓ માયાભાઈ આહીરની ભાજપ પરની ભડાશ.
હવે જેની આંખ નથી ઉઘડતી એ ઉર્જા મંત્રી, તમે શું કરી લ્યો કયો યાર? બરાબર છે ને મારી વાત? તો પછી કઈ હું થોડો ખોટો માણસ હોઉં. બીજી વાત એ કહું કે આ શિક્ષકોનો સ્ટાફ છોકરાઓને ભણાવવા માટેનો છે કે એના મેળાઓ માટે, પબ્લિક ભેગું કરવા માટે? હું તમને એક પ્રશ્ન પૂછું છું. આ બધા ભાઈઓ, મારા વિદ્યાર્થીઓને યુનિફોર્મ મળે છે, પણ ઓલા માલી એને નરવા રહેવા દે તો ને. ગુજરાત વિકાસ લાવ્યો છે તો હું એમ કહું, શેત્રુજી ડેમ કોને ભાજપ સરકારે બનાવ્યો કે કોંગ્રેસે? કોણે બનાવ્યો શેત્રુજી ડેમ? જોરથી બોલો.
તમારો સિંગુડો ડેમ કોને બનાવ્યો? મસુંદરી ડેમ કોને બનાવ્યો? નર્મદા ડેમ કોને બનાવ્યો? એ બોરી બંધ કરી કરીને એના માણસોને શિરામણ દેવાના બોરી બંધના ધંધા શરૂ કર્યા લેવા દેવા વગરના. તમારી કેનાલ બનાવી કોણે? પાયાનો મુદ્દો જોયા વગર વિકાસ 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 વિકાસ, શેનો વિકાસ? ઉદ્યોગો આવ્યા એટલે ઈ લાવ્યા બધા. આ અંબુજા સિમેન્ટ ફેક્ટરી હતી, ભાજપ લાવી. અને સાહેબ જે જે લાવ્યા એમાં બધા આપણને શું ખબર ભાગીદાર હોય ન હોય, આપણે ખબર. અને બીજી વાત એ છે, જે ઘર નો બાંધી શકે એ દેશ બાંધી શકે. બેટી બચાવો ભાઈઓ, એ તારી ઘરે એક દીકરીનો જન્મ તો દેવરાવી જો, તને ખબર પડે દીકરી ઘરે હોય તો બોલવામાં કેટલી મર્યાદા રાખવી છે. જેને જે વજન શું કહેવાય એની એને ખબર નથી, અને માણસોને એમ કે છે કે 50 ટન વજન લઈને વયો જાવ છું. નારી તું નારાયણી છો એ કહેનારી વાત 100% સત્ય છે. તો હું તમને એમ કહું કે સાલું પાર્લામેન્ટ સાંસદ આવતી હોય ને ત્યારે તમે જોઈજો, ભાજપમાં બેનું છે ને કોંગ્રેસમાં આપણે સોનિયાબેન છે, એ ઉઘાડા માથે કારે ન બેઠા ને ઓલ્યું હાવ બંડિયું પહેરી પહેરીને બેઠ્યું, હું જોઈ એને કહો ભાઈ ને મર્યાદા શીખવાય ને પછી અમારી પાસે આવે.
આટલા ઉદ્ધત નિવેદનો બાદ સાંભળો માયાભાઈ આહિરનો બદલાયેલો ડાયરો ને હાલની ભાજપની ભક્તિ.
ભારતનું જન જન જેની રાહ જોઈને બેઠું હતું એવું આપણે જોઈએ છીએ કે અયોધ્યાની અંદર જે ભગવાન રામનું મંદિર બન્યું, 1528માં બાબરે ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાં જે ભગવાનનું મંદિર હતું અથવા રાજમહેલ પણ હતો, એ બધું તોડીને અહીંયા ઢાસો બનાવેલો. તો હવે તમે મને એ કહો કે આ સોમનાથ થી 90માં યાત્રા નીકળે ને રામલાલા હમ આયેંગે મંદિર વહી બનાયેંગે, ઈ રૂટ રાજુલા એ વાતનો સાક્ષી છે, એના મોટામાં મોટું ગૌરવ છે. અને આજે એ કલ્પના નહોતી જેને, જેથી અમે ઈટું લઈને ત્યારે હું યુવામાં RSS માં જોડાયેલો, 20 વર્ષની ઉંમર હતી, શિલાન્યાસ જે પૂજા હતી ત્યારે બધા દાંત કાઢતા હતા કે આ તમે ઈટું લઈ લઈને નીકળ્યા છો, પણ તમે મંદિર ક્યાં બનાવશો?
અને આજે એ સપનું જ્યારે સાકાર થયું હોય એ માટે નરેન્દ્રભાઈ મોદી સિવાય તમને લાગે છે કે બીજો કોઈ એમ કહેવાય ભારતમાં એવું કોઈ હોઈ શકે છે?
ત્યારે માયાભાઈ આહીર હવે વિવાદના ચોપડે એટલા માટે છે કારણ કે અમરીશ ડેરને તેઓ ભાજપમાં તાણી લાવ્યાની ચર્ચાઓ છે. ત્યારે માયાભાઈ આહિરના બંને વિડીયો જોઈને સમજી શકાય છે કે હવે માયાભાઈ ડાયરાનો મોહ છોડીને રાજકારણના સોગઠા ગોઠવવાના મોહમાં પડ્યા છે. ત્યારે આ સોગઠાનું મહેનતાણું તો હવે માયાભાઈ આહીર જ જાણે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.